તો સુરતમાં રવિવાર બપોર પછી અવિરત વરસાદ વરસી રહ્યો છે. આથી ગુજરાતનું સૌથી મોટું બીજા નંબરનું શહેરને ખાડીપુરે બાનમાં લીધું છે. ગઈકાલથી સુરત શહેરમાં ખાડીપુરની સ્થિતિ વણસી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં લોકોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. રસુલાબાદમાં લોકોને સાથે આવવા રેસ્ક્યુ ટીમ અપીલ કરી રહી છે. રેસ્ક્યુ ટીમ લાઉડ સ્પીકરથી અપીલ કરી રહી છે. મીઠી ખાડી નવ મીટરની સપાટીએ પહોંચી ગઈ છે. ભયજનક સપાટીથી અડધો મીટર દૂર છે. આથી લિંબાયત વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. લિંબાયત વિસ્તાર જાણે કે પાણીમાં ગરકાવ થયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો ખાડીના કારણે ઠેર ઠેર પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, જે રીતે ભારે વરસાદ સુરતમાં વરસી રહ્યો છે, ખાડીના કારણે, ખાડીના જે પાણી વધી રહ્યા છે તેના કારણે પરિસ્થિતિ વણસી છે. કયા કયા વિસ્તારો વધુ પ્રભાવિત છે, કેવા કેવી પરિસ્થિતિ છે હાલમાં ત્યાં?
એ બિલકુલ વાત કરવામાં આવે તો સુરતના લિંબાયત વિસ્તારની અંદર ખાડીપુર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. સુરત ફાયર વિભાગનું તંત્ર, સુરત મહાનગરપાલિકાનું તંત્ર હાલ અત્યારે અહીં પહોંચી ચુક્યું છે અને તમામને રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ખાડીની ભયજનક સપાટી હાલ લેવલ વટાવી ચુક્યું છે અને આજુબાજુના વિસ્તાર સમગ્ર પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યા છે. ઘરોની અંદર લોકો રહેલા તેમનો પણ જીવ તાળવે ચોટ્યા છે. પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ પણ ઘટના સ્થળે પહોંચી ચુક્યા છે અને હાલ અહીંનો ત્યાગ મેળવી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ હાલ અત્યારે ખાડીના આપણે દ્રશ્યો બતાવી રહ્યા છે કે જે રીતના ખાડીની જે ભયજનક સપાટી જે છે તે હાલ વટાવી ચુક્યો છે અને હાલ જે રીતના જોઈ શકાય છે ખાડીની ભયજનક સપાટી હાલ જે છે તે હાલ ભયજનક સપાટી વટાવી ચુક્યો છે. લિંબાયતનો અલગ અલગ વિસ્તાર જે છે તે હાલ ખાડીની અંદર જળમગ્ન જોવા મળી રહ્યો છે. ત્યારે પાલિકા કમિશનર આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે જ વાત કરીશું કઈ રીતની પરિસ્થિતિનો ત્યાગ મેળવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, કારણ કે સુરતની અંદર જે રીતના ખાડીની પરિસ્થિતિ જોવા મળી રહી છે તેને જ લઈને ક્યાંક ને ક્યાંક અહીં માહોલ અલગ અલગ વસ્તુ જોવા મળી રહ્યો છે. જે રીતના આપણી જોડે પાલિકા કમિશનર જ ઉપસ્થિત છે, એમની જોડે જ વાત કરીશું, કારણ કે જે રીતના પાલિકા કમિશનર, સુરત ફાયર વિભાગનું તંત્ર હાલ અહીં પહોંચી ચુક્યું છે. જે રીતના મીઠી ખાડી વિસ્તારો હોય કે પછી સણિયા હેમત ગામ હોય, અલગ અલગ વિસ્તારની અંદર હાલ તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ જે રીતના ખાડીનું લેવલ નવ મીટરથી ઊંચું પહોંચી ચુક્યું છે અને અનેક વિસ્તાર પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યા છે. અનેક લોકોને ફાયર વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. ત્યારે ફાયર વિભાગની ટીમ, પાલિકા કમિશનરની ટીમ સહિતના અનેક લોકો અહીં પહોંચી ચુક્યા છે અને તેને લઈને કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. ત્યારે આપણી જોડે પાલિકા કમિશનર ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. મેડમ, કેટલા વિસ્તાર પાણીની અંદર જોવા મળી રહ્યા છે, તંત્ર દ્વારા કઈ રીતની કામગીરી?
સુરત શહેરમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે અને ઉપરવાસવાળા જો વિસ્તારો છે ત્યાં પણ સતત ત્રણ ચાર દિવસથી વરસાદ પડી રહ્યો છે. એમના સિવાય જો સમુદ્રની ભરતીનું અસર છે એ પણ સુરત શહેરમાં થાય છે. પણ સુરત મહાનગરપાલિકા દ્વારા છેલ્લા ત્રણ ચાર દિવસથી સતત રાત દિવસે અધિકારીશ્રી અને પદાધિકારીશ્રીઓની ટીમ ફિલ્ડમાં જઈ જઈને કામ કરી રહી છે. જ્યાં પણ ખાડીના આજુબાજુના એરિયાઝ છે અથવા તો લો લાઇંગ એરિયાઝ છે ત્યાં પાણી ભરાઈ શકે છે, ત્યાં એડવાન્સમાં લોકોને સ્થાનાંતરિત કરવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે અને એ પ્રકારની કામગીરી ચાલી રહી છે. શેલ્ટર હોમ્સ, ફૂડ પેકેટ્સ, પાણીની વ્યવસ્થા, મેડિકલ ટીમ્સની વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યાં પણ ઝાડ પડી જાય કે સ્ટ્રીટ લાઇટ્સના પોલ પડી જાય ત્યાં રાત દિવસ ટ્વેન્ટી ફોર આવર્સ ટીમ કામ કરી શકે એમના માટે ટીમ્સ અને મેનપાવર અને મશીનરીને મોબિલાઇઝ કરવામાં આવ્યા છે અને એ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. સતત કંટ્રોલ રૂમ ખાતેથી અને ફિલ્ડમાંથી તમામ પ્રકારના મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને બધા જ લેવલ્સનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને વિવિધ વિભાગો જેવા કે irrigation, collector office, police commissioner office અને ડીજીવીસીએલ ટોરેન્ટ તમામ સાથે સંકલન કરીને તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
મેડમ, કેટલા વિસ્તાર એવા પ્રભાવિત છે કે લિંબાયત વિસ્તાર સહિતના કેટલા અનેક વિસ્તારો એવા છે કે કેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે?
અત્યારે ચાર પાંચ ઝોન્સમાં one hundred and eighty three જેટલા લોકોને સ્થાનાંતરિત કરવામાં આવ્યા છે અને એમને શેલ્ટર હોમ્સમાં સુરક્ષિત રીતે રાખવામાં આવ્યા છે. ત્યાં એમના માટેના ફૂડ પેકેટ્સ, પાણીની વ્યવસ્થા, મેડિકલ ટ્રીટમેન્ટ, તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આજે પણ ભારે વરસાદની આગાહી છે અને ઉપરવાસમાં પણ ભારે વરસાદની આગાહી છે. એ ધ્યાને રાખીને સમગ્ર બધા જ ઝોન્સમાં ફિલ્ડ ઉપર જઈને ટીમ્સ અસેસમેન્ટ કરી રહી છે અને જ્યાં જ્યાં પણ જરૂરત જણાશે આખા દિવસમાં ત્યાં પણ લોકોને સ્થાનાંતરિત કરવા માટેની કામગીરી કરવામાં આવશે.
આ હતા પાલિકા કમિશનર, જેમને જણાવ્યું કે સમગ્ર વિસ્તારની અંદર જે રીતના કામગીરી કરવામાં આવી રહી છે, કારણ કે જે રીતના અહીં અલગ અલગ ઝોન વાઇઝ કામગીરી કરવામાં આવી રહી છે, અનેક લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા છે અને હાલ ફાયર વિભાગ, સુરત મહાનગરપાલિકાનું તંત્ર લિંબાયત મીઠી ખાડી ખાતે પહોંચી ચૂક્યું છે. અનેક લોકોને રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે. જી
સાહિસ, સુરત શહેરની જો વાત કરીએ આપણે, સુરત શહેર વિશે જાણ્યું, જે ખાડી છે તેને પહોંચી વળવાની તમામ કામગીરી હાથ ધરાઈ છે, નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોનું સ્થળાંતર કરાયું છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારની જો વાત કરીએ ત્યાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યાં કેવી પરિસ્થિતિ છે? કયા કયા ગામો છે વધુ પ્રભાવિત થયા છે?
જે બિલકુલ, સુરત સહિત દક્ષિણ ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, ત્યારે ફક્ત સુરત સિટીની વાત નથી પરંતુ જિલ્લાની વાત કરવામાં આવે તો જિલ્લાની અંદર બલેશ્વર ગામ હોય કે કામરેજ સહિતના અનેક વિસ્તારો જે છે, જિલ્લાઓ, તે પણ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યા છે. કારણ કે સુરત સિટી સહિતના ઉપરવાસમાં જે રીતના વરસાદ પડી રહ્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક ખાડીનું પાણી સુરત સિટીની અંદર આવી રહ્યું છે અને ખાડી ઓવરફ્લો થઈ છે. ત્યારે બલેશ્વર ગામ હોય કે પછી પલસાણા સહિતના અલગ અલગ જિલ્લાઓ છે તે પણ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યા છે. પરંતુ સુરતની વાત કરવામાં આવે તો સુરત સિટીની અંદર ખૂબ જ ખરાબ હાલત જોવા મળી રહી છે. જી.
જી જી આભાર સાહિદ સમગ્ર માહિતી આપવા માટે. તો સુરતમાં જે મીઠી ખાડી છે તેનું પાણી સતત વધી રહ્યું છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. આ સાથે જ ત્યાસી જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે અને તેમને શેલ્ટર હોમમાં રાખવામાં આવ્યા છે. સુરતના તમામ તાલુકાઓમાં સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે. દક્ષિણ ગુજરાતને જાણે કે મેઘરાજાએ બાનમાં લીધું હોય તેવા સમાચાર છે. પલસાણામાં દસ ઇંચ, બારડોલીમાં આઠ ઇંચ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદ વરસી રહ્યો છે દક્ષિણ ગુજરાતમાં. પલસાણાના બલેશ્વર ગામ સૌથી વધુ પ્રભાવિત થયું છે. આ સાથે જ કામરેજમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. બત્રીસ ગંગા ખાડી ગાંડીતુર બનતા આકાશી દ્રશ્યો સામે આવ્યા હતા. તો સુરત શહેર સહિત આજુબાજુના જે તાલુકાઓ છે, સાંબેલાધાર વરસાદ ત્યાં પણ સતત વરસી રહ્યો છે.